ઉમેદવાર લાવીએ. તમે એવો ઉમેદવાર લાવ્યા કે જે ભાજપના સભ્ય નથી, તમે એવા ઉમેદવાર લાવ્યા કે જે બનાસકાંઠાના નથી, તમે એટલે કે લોકસભા મત વિસ્તારના, તમે એવા ઉમેદવાર લાવ્યા કે જેણે ભાજપનું કાર્યાલય જોયું નથી, અને તમે એવા ઉમેદવાર લાવ્યા કે જેના કારણે ભાજપના કાર્યકર્તાથી લઈ અને જિલ્લાના મોટા મોટા દિગ્ગજ નેતાઓ પણ નારાજ છે, અને એના કારણે આ ચૂંટણી તમે હારવાના છો. આ ચૂંટણી હારશો. આ ચૂંટણીમાં હાર્યા પછીથી બનાસકાંઠાની સાથે સાથે સમગ્ર ગુજરાતનું અને દેશનું પરિણામ જોયા પછી જે પગલાં ભરવાની વાતો કરી રહ્યા છે. ઓમ નમો નારાયણ. નમસ્કાર. હું મહંત રાજેન્દ્રાનંદ ગિરી, વિજય હનુમાન સંન્યાસ આશ્રમ, પાટણ. મિત્રો, આજે હું આપને આ માધ્યમથી ઘણા લાંબા સમય પછી મળી રહ્યો છું. આમ તો મેં આ વિષયને તિલાંજલિ આપી હતી, પરંતુ છેલ્લા કેટલાક સમયથી અન્યાય, અસત્ય અને અત્યાચારનો એટલો બધો વધારો થયો છે કે જેના કારણે કકળાટ અને કિન્નાખોરી સામે આવી રહી છે. એટલે મારે એમ લાગ્યું કે ભગવાન કૃષ્ણએ જેમ કહ્યું છે એમ આજે મારે પણ મૌન રહી અને આ ભગવાન લજવવાના બદલે અસત્ય અને અન્યાયની સામે લડવું જોઈએ અને બોલવું જોઈએ. જેમ દેશમાં યુપીના મુખ્યમંત્રી યોગીજી આપણી પાલનપુરની બાજુમાં પોખરણ સીટ ઉપરથી તરાતરા મઠ પરમ પૂજ્ય પ્રતાપપુરીજી મહારાજ જાહેર જીવનમાં, સમાજ જીવનમાં, ધર્મ જીવનમાં સક્રિય છે, એમ મને પણ એમાંથી પ્રેરણા મળી કે હું પણ કંઈક વાત કરું. માટે મારે આજે એ વાત કરવી છે કે હમણાં તાજેતરમાં જ એટલે 7 તારીખે સમગ્ર ગુજરાતની લોકસભાની ચૂંટણીઓ પૂરી થઈ, દેશની ત્રીજા ચરણની અને એની સાથે સાથે બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી પણ પૂર્ણ થઈ. ભાજપના ગણતરીબાજો, દિગ્ગજો, ભાજપના પંડિતો તો એમ કહે છે 2 લાખ, 2.5 લાખ, 3 લાખ, 4 લાખ, 5 લાખ ને 8 લાખથી બનાસકાંઠામાં ભાજપ જીતશે. પણ વાસ્તવિકતા કંઈક જુદી છે. એમને પણ આ વાસ્તવિકતાની ખબર પડી ગઈ છે અને એટલા માટે તેઓ અન્ય ચેનલોનો ઉપયોગ કરી, અન્ય લોકોનો ઉપયોગ કરી અને એકબીજાના ઉપર કાદવ ફેંકવાની શરૂઆત કરી છે. ગઈકાલે મેં એક ચેનલમાં જોયું કે એમણે એમ કહ્યું કે ધાનેરાના અપક્ષ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના કારણે રબારી સમાજ ભાજપથી વિમુખ થયો છે.
શું માવજીભાઈ દેસાઈની એટલી શક્તિ છે? અને જો માવજીભાઈ દેસાઈની એટલી શક્તિ છે તો વિધાનસભાની ચૂંટણી વખતે ભાજપના નેતાઓની ફૂટી ગઈ હતી કે માવજીભાઈને ટિકિટ ના આપી અને માવજીભાઈને પ્રજાએ સાથ સહકાર આપ્યો, સર્વ સમાજોએ ઉપાડી લીધા અને એમણે અપક્ષ ચૂંટણી લડવી પડી. હવે વાત આવી લોકસભાની. માવજીભાઈ તો વિધાનસભા પછી ભાજપને સમર્થન કરી ચૂક્યા છે, ભાજપ સાથે જોડાયા છે, છતાં પણ ભાજપના આગેવાનો, નેતાઓ માવજીભાઈને હજુ પણ વેતરવા માગે છે, એમની પાંખો કાપવા માગે છે, રાજકીય માવજીભાઈનું વજન ઘટાડવા માગે છે, જેના કારણે એ લોકો માવજીભાઈને ભાજપમાં હોવા છતાં પણ એમને ભાજપથી અલગ રાખે છે, દૂર રાખે છે. ભાજપે માવજીભાઈની સામે કોંગ્રેસમાંથી પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈને ભાજપમાં ખેંચી લાવ્યા. અરે માવજીભાઈના નેતૃત્વમાં ડીસા એપીએમસીમાં 16માંથી 15 સીટો ભાજપ જીત્યું, જેને બેન્ડેડ આપ્યા હતા એવા એક વ્યક્તિ કોંગ્રેસની જે ગોવાભાઈ, એ કોંગ્રેસમાંથી જીત્યા. ગોવાભાઈ કોંગ્રેસમાંથી જીતે અને ગોવાભાઈને ભાજપમાં ખેંચી લાવીને એપીએમસીના ચેરમેન બનાવવાની લાલચ આપીને આવું કહી અને ભાજપમાં લઈ આવે, અને તેમ છતાંય ગોવાભાઈના આવવા છતાંય રબારી સમાજના મતો ભાજપને નથી મળતા એવી ખબર જ્યારે પડી ગઈ ત્યારે માવજીભાઈ ઉપર આ ઠીકરું ફોડવાની કોશિશ ભાજપના આગેવાનોએ એક ચેનલના માધ્યમથી કરી છે. અને એટલા માટે મારે આજે આ બોલવું પડે છે કે આ વસ્તુ કેટલી ખોટી છે, કેટલી સાચી છે. બનાસકાંઠાના લોકો તો જાણે છે, પણ ગુજરાતના લોકો, ભાજપના આગેવાનો, રાજકીય અન્ય આગેવાનો અને પત્રકાર મિત્રો, આપણે સત્યની તપાસ કરવી જોઈએ, સત્યતા જોવી જોઈએ. અને સત્યતા જોયા પછી, સત્યતા તપાસ્યા પછી તમે જ્યારે લોકો સમક્ષ એ વાતને મૂકો ત્યારે લોકો એના ઉપર એટલો બધો ભરોસો મૂકતા હોય છે. લોકો એમ માનતા હોય છે કે પત્રકારે કહ્યું એટલે નારદે કહ્યું, સંજયે મહાભારતના યુદ્ધમાં કહ્યું તો એમ કહ્યું, એમ માને. અને તમને એ વાતની ખબર જ ના હોય કે પરિસ્થિતિ ક્યાં ચાલી રહી છે, શું ચાલી રહ્યું છે. રબારી સમાજને લેખાજોખા આવડે છે. રબારી સમાજે લોકસભાની ચૂંટણીમાં અને ગત વિધાનસભાની ચૂંટણીમાં લેખાજોખા કર્યા છે. એ લેખાજોખાના આધારે બનાસકાંઠાનું પરિણામ વિધાનસભામાં પણ વિપરીત આવ્યું અને લોકસભામાં પણ કદાચ વિપરીત આવે એવા ભયથી એવા ગભરાયેલા આગેવાનો, નેતાઓ હવે પેલી જે ગુલબાંગો લાખોની લીડની કરતા હતા એ બધા ધરતી ઉપર આવી ગયા છે.
ધરતી ઉપર આવી જઈ અને ડાઈ ડમરી વાસ્તવિક વાતો કરતા થઈ ગયા છે. મારે હવે ના છૂટકે આ બનાસકાંઠાના રાજકારણમાં ચાલેલી છેલ્લા 3 મહિનામાં થયેલી પ્રવૃત્તિઓ અને આ બધી વિગતોને મારે પ્રજા સમક્ષ, લોકો સમક્ષ સત્યને ઉજાગર કરવા લાવવી પડશે. અને હું મિત્રો, દોસ્તો, તમને એમ કહેવા માંગુ છું કે બનાસકાંઠાની ચૂંટણી જો ભાજપ હારશે તો એ એક વ્યક્તિના કારણે હારશે, હા, અને જીતશે તો પણ એક વ્યક્તિના કારણે જીતશે. જેના ભાગે હારનું ઠીકરું આવે છે એના ભાગે જીતનો જશ્ન પણ આવશે. પણ વાત એટલી છે કે અત્યારે બીજા કોઈના નામો ના લો. પહેલા તમે ઉમેદવાર લાવીએ, તમે એવો ઉમેદવાર લાવ્યા કે જે ભાજપના સભ્ય નથી, તમે એવા ઉમેદવાર લાવ્યા કે જે બનાસકાંઠાના નથી, તમે એટલે કે લોકસભા મત વિસ્તારના, તમે એવા ઉમેદવાર લાવ્યા કે જેણે ભાજપનું કાર્યાલય જોયું નથી, અને તમે એવા ઉમેદવાર લાવ્યા કે જેના કારણે ભાજપના કાર્યકર્તાથી લઈ અને જિલ્લાના મોટા મોટા દિગ્ગજ નેતાઓ પણ નારાજ છે, અને એના કારણે આ ચૂંટણી તમે હારવાના છો. આ ચૂંટણી હારશો. આ ચૂંટણીમાં હાર્યા પછીથી બનાસકાંઠાની સાથે સાથે સમગ્ર ગુજરાતનું અને દેશનું પરિણામ જોયા પછી જે પગલાં ભરવાની વાતો કરી રહ્યા છે ભાજપના વડીલો, નેતાઓ, કારણ કે પહેલા તો પગલાં એમની સામે ભરવા પડશે કે ગુજરાતમાં ભાજપનું ધોળકું ધોળાયું કેમ, ભાજપના ભવાડા થયા કેમ, ભાજપની સ્થિતિ આ સર્જાણી કેમ? એ માટે પહેલા તો એ મોટા લોકોની સામે પગલાં ભરો અને પછી તમે આ બાકીના લોકોની સામે પગલાં ભરવાની વાત કરો. સમયાંતરે ચૂંટણીના પરિણામો પહેલા અને પછી હું આપ સૌને ફરીથી આ માધ્યમથી મળતો રહીશ. ભારત માતા કી જય.